નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. BEd અને પીટીસી પાસ કરેલા જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ એક થી આઠની અંદર શિક્ષક બનવા માંગતા હોય એમના માટે જે છે એ ખૂબ જ અગત્યની જાહેરાત કરવામાં આવી છે. સીબીએસઈ સ્કૂલોની અંદર શિક્ષક બનવા માટે જે CTET એક્ઝામ લેવામાં આવે છે, જેની અંદર પેપર વન છે એ ધોરણ એક થી પાંચની અંદર શિક્ષક બનવા માટે લેવામાં આવે છે અને જ્યારે પેપર ટુ છે એ જે છે એ ધોરણ છ થી આઠની અંદર જે છે એ શિક્ષક બનવા માટે લેવામાં આવે છે. જે રીતે ગુજરાતી સ્કૂલોની અંદર તમારે શિક્ષક બનવા માટે TET 1 અને tet 2 પરીક્ષા આપવાની થાય છે, એવી જ રીતે સીબીએસઈ સ્કૂલોની અંદર જે છે એ તમારે શિક્ષક બનવા માટે પેપર વન અને પેપર ટુ જે છે એ આપવાનું થાય છે. તો એની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે પ્રમાણે ઇન્ફોર્મેશન અહીંયા જે છે એ લખી છે એ પ્રમાણે શિક્ષક બનવા માંગતા BEd અને પીટીસી કરેલા ઉમેદવારો માટે અગત્યની જાહેરાત, ધોરણ એક થી આઠમાં શિક્ષક બનવાની તક. સીબીએસઈ સ્કૂલોમાં શિક્ષક બનવા માટે CTET Exam paper 1 અને પેપર ટુ ની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. આ TET 1 અને tet 2 પરીક્ષા જેવી જે છે એ તારીખ છે. આગળ તમે જોઈ શકો છો, સીબીએસઈમાં શિક્ષક માટે CTET આઠ ફેબ્રુઆરી લેવામાં આવશે. પેપર વન અને પેપર ટુ માટે જે છે એ રજીસ્ટ્રેશન શરૂ થશે. એટલે કે જે સીબીએસઈ કક્ષાની જે છે સ્કૂલો છે એની અંદર તમારે શિક્ષક બનવું હોય તો તમારે જે છે એ CTET એક્ઝામ જે છે એ પાસ કરવાની હોય છે. અને એના માટે તમે જોઈ શકો છો જે છે એ એની જાહેરાત ઓલરેડી કરી દેવામાં આવી છે CTET માટેની. અને એની અંદર જે છે એ શિક્ષક તરીકે કારકિર્દી બનાવવા ઈચ્છુક ઉમેદવારો માટે મોટી ખુશખબર છે. Central Board of Secondary Education દ્વારા CTET બે હજાર પચીસની તારીખ જાહેર કરાઈ છે. આ પરીક્ષા આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે અને દેશના એકસો બત્રીસ સાથે ગુજરાતના સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટમાં પણ લેવામાં આવશે. સીટેટની આ વખતની પરીક્ષા એકવીસમી એડમિશન ગણાશે અને તે ગુજરાત સહિતની વીસ ભાષાઓમાં યોજાશે. તો આ પરીક્ષા તમે જે છે એ ગુજરાતી ભાષાની અંદર પણ જે છે એ આપી શકો છો. પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો, ઇન્ફોર્મેશન આપી છે એ પ્રમાણે સીબીએસઈ ટૂંક જ સમયમાં સિલેબસ, પરીક્ષા પેટર્ન, ફી અને અન્ય વિગતો પોતાની અધિકૃત વેબસાઇટ પર જાહેર કરશે. તો CTET એક્ઝામ જે છે એ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે એ લેવામાં આવશે અને એના માટે રજીસ્ટ્રેશન છે એ પણ ટૂંક જ સમયની અંદર જે છે એ જાહેર કરવામાં આવશે. આપણને ખબર છે TET 1 પરીક્ષા છે એનું જાહેરનામું જે છે એ બહાર પડી ગયું છે અને ઓગણત્રીસ જે છે એ તારીખથી જે છે એ એના ફોર્મ જે છે એ ભરવાનું શરૂ થનાર છે. પરંતુ tet 2 પરીક્ષાનું જે છે એ જાહેરનામું આવ્યું નથી. તો તમે TET 1 અને tet 2 પરીક્ષાની જે છે એ તૈયારી કરતા હોય તો તમે જે છે એ સાથે સાથે CTET પરીક્ષા છે એની પણ તૈયારી કરી શકો છો, કારણ કે આ TET 1 અને tet 2 પરીક્ષા જેવી છે. TET 1 જેવી પરીક્ષા જે છે એ છે એનું પેપર વન અને tet 2 પરીક્ષા જેવું છે એ છે એનું પેપર ટુ. તો તમે જો TET 1 અને tet 2 પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમે જે છે એ CTET એક્ઝામ જે છે એ ચોક્કસથી આપી શકો છો. ઉમેદવારો CTET dot NIC dot in પર જે છે એ વેબસાઇટ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકે છે. પરીક્ષા બે પેપરમાં લેવામાં આવશે. પેપર વન ધોરણ એકથી પાંચ માટે અને પેપર ટુ જે છે એ ધોરણ છ થી આઠ માટે. પેપર વન માટે ઉમેદવારો જે છે એ ડીઆઈએડી એટલે કે પીટીસી પૂર્ણ અથવા ચાલુ હોવું જરૂરી છે. એટલે કે તમે જો પીટીસી કરેલું હોય તો તમે જે છે એ પેપર વન આપી શકો છો અને એ જે છે એ ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક બનવા માટે હોય છે. અને તમે જે છે એ પેપર ટુ માટે BEd અથવા integrated B Ed slash B Sc B Ed course જે છે એ ફરજિયાત છે. એટલે કે તમે જો BEd કરેલું હોય તો તમે જે છે એ પેપર ટુ જે છે એ આપી શકો છો. તો CTET એક્ઝામ જે છે એ તમે ચોક્કસથી આપી શકો છો ધોરણ એકથી આઠની અંદર શિક્ષક બનવા માટે. દર વખતની જેમ આ વખતે પરીક્ષા જે છે એ બે શિફ્ટમાં લેવામાં આવશે, જેમાં પ્રથમ શિફ્ટમાં સવારે સાડા નવથી બપોરે બાર વાગ્યા દરમિયાન જે છે એ પેપર લેવામાં આવશે અને જ્યારે પેપર ટુની પરીક્ષા બપોરે બે વાગ્યાથી સાંજના સાડા ચાર વાગ્યા દરમિયાન લેવામાં આવશે. CTET પાસ કરનારા ઉમેદવારોને સરકારી અને ખાનગી શાળાઓમાં શિક્ષક તરીકે ભરતી માટે મહત્વની પ્રાથમિકતા મળશે. સીબીએસઈ ટૂંક સમયમાં સિલેબસ, પરીક્ષા પેટર્ન, ફી અને અન્ય વિગતો પોતાની અધિકૃત વેબસાઇટ પર જાહેર કરશે. તો જે પણ ઉમેદવારો CTET પરીક્ષા જે છે એ પાસ કરી લેશે, એના પછી જે છે એ જ્યારે પણ જે છે એ સીબીએસઈ દ્વારા જે છે એ શિક્ષક ભરતીની માટે જાહેરાત કરવામાં આવે તો તમે જે છે એ એની અંદર ફોર્મ ભરી અને તમારી જે છે એ શિક્ષક બનવાની તક જે છે એ પ્રાપ્ત કરી શકો છો. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, બોર્ડ CTET ની પરીક્ષાની તારીખ જાહેર કરી. એકસો બત્રીસ શહેરોમાં જે છે એનું આયોજન કરવામાં આવશે અને સીબીએસઈ સ્કૂલમાં શિક્ષક બનવા માટે આઠ ફેબ્રુઆરી જે છે એ પરીક્ષા લેવામાં આવશે. પેપર વન અને પેપર ટુની પરીક્ષા જે છે એ દેશમાં વીસ ભાષાની અંદર લેવામાં આવશે. તો તમે ગુજરાતી ભાષાની અંદર પણ જે છે એ આ પરીક્ષા આપી શકો છો અને તમારી જે છે એ પરીક્ષા પાસ કરી શકો છો. તમે જોઈ શકો છો, છેલ્લે જે છે એ આમ તો દર વર્ષે જે છે એ બે વખત જે છે એ આ પરીક્ષા લેવામાં આવે છે, પરંતુ જે છે એ છેલ્લે આ પરીક્ષાનું આયોજન જે છે એ ડિસેમ્બર માસમાં લેવાની પરીક્ષા પણ જે છે એ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર લેવામાં આવશે. તો બે હજાર ચોવીસ બાદ જે છે એ હવે ડાયરેક્ટ બે હજાર છવ્વીસની અંદર જે છે એ પરીક્ષા લેવામાં આવશે. CTET એક્ઝામ જે છે એ બે હજાર પચીસની અંદર જે છે એ લેવામાં આવી નથી. હવે ડાયરેક્ટ જે છે એ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર જે છે એ આ પરીક્ષા લેવામાં આવશે. સેન્ટ્રલ ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ જે છે એ જાહેર થઈ ગઈ છે. પેપર એક જે છે એ ધોરણ એકથી પાંચ માટે અને પેપર ટુ જે છે એ ધોરણ છ થી આઠની અંદર જે છે એ શિક્ષક બનવા માટે હોય છે અને જે છે એ બે કુલ વીસ ભાષાઓની અંદર જે છે એ આ પરીક્ષા લેવામાં આવશે. તો જે પણ ઉમેદવારો શિક્ષક બનવા માંગતા હોય તેમના જોડે આ માહિતી જરૂરથી શેર કરજો. Thank you, thank you so much for watching.